પાંચ છોતેર કરોડના ખર્ચે અર્બન પોલીસ સ્ટેશનના બાંધકામ થનાર છે જેનું ખાત મુરાદ નાયા મુખ્યમંત્રી હાર સંજવી હાથે કરાયું હતું આજે સુરત શહેર પોલીસના મુખ્યમત એટલે અઠવાડ લાઇન્સ ખાતે જો અમારા રે રહેણાંકના જે વિસ્તાર છે અમારા પોલીસ સ્ટાફ માટે અહીંયા માનની જો નાયબ મુખ્યમંત્રી શ્રી હરભાઈ સંગવી સાહેબ તરફથી અત્યારે જે પચોત્તર કરોડ રૂપિયાના કામોના ભૂમિ પૂજન કરવામાં આવ્યા જેમાં આ હેડક્વાર્ટર ખાતે એકસો જેટલા જો કોન્સ્ટેબલ્સના ના નિર્માણ થવાના છે જેમાં બે આપણા પૂરે પાર્કિંગ બી રહેવાના છે અને દસ સ્ટોરીના જો આ બધા બિલ્ડિંગ રહેશે અને સાથોસાથ પાલ પોલીસ સ્ટેશન અને એના ઉપર જો પોલીસ સ્ટેશનના ઉપર અઠાવીસ જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે અમરોલી પોલીસ સ્ટેશનમાં જો પોલીસ સ્ટેશનના અંદર જો અમારી જગ્યા છે ત્યાં જો ચોવીસ જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે જોઈએ અને ભેસ્તાનમાં જોઈએ ચોવીસ કોન્સ્ટેબલનો ક્વાર્ટર એટલા બધા મળીને બસો ચોવીસ જેટલા ક્વાર્ટર્સના પોલીસ સ્ટાફ માટે જો પચર કરોડ રૂપિયાના ખર્ચથી જો બાંધકામ શરૂ થવાના છે અને આવનારા લગભગ બે દેઢથી બે વર્ષના અલગ અલગ સમયગાળામાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થવાના છે તો એના જ માન્ય નાયબ મુખ્યમંત્રી સાહેબ તરફથી એના ભૂમિપૂજન કરવામાં આવે અને આવનાર દિવસોમાં પણ જો જે રીતે અત્યારે માસ્ટર પ્લાન બની રહ્યા છે એ સમગ્ર જો અમારા સ્ટાફ છે પોલીસ સ્ટાફ એના બધાને ક્વાર્ટર મળે આ દિશામાં બી જરૂરી કાર્યવાહી માટે જો નાયબ મુખ્યમંત્રી તરફ સૂચનાઓ પણ મળી છે જેના ઉપર અમે કાર્યવાહી કરી બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યુઝ